મિત્રો, શ્રીમદ ભાગવત ગીતામાં જણાવેલ એક કથા અનુસાર પ્રાચીન કાળમાં એક રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો. તેને બાળપણથી જ આ મહેલોની સુખ સુવિધાઓ છોડીને ગુરુકુળમાં શિક્ષા ગ્રહણ કરવા માટે મોકલવામાં આવ્યું. ધીરે ધીરે તે ગુરુકુળનો સૌથી શ્રેષ્ઠ વિદ્યાર્થી બની ગયો. તેણે બધા જ હિન્દુ પુરાણો અને ગ્રંથોનું જ્ઞાન મેળવ્યું, પરંતુ હજુ તેની સંપૂર્ણ વિદ્યા પ્રાપ્ત ન થઈ હતી. તેમનો સંપૂર્ણ પરિવાર એક દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો, જેના કારણે તે સંસારની મોહમાયાથી દૂર ભાગવા લાગ્યા અને ગુરુકુળમાં પોતાનું સંપૂર્ણ શિક્ષણ પૂર્ણ કરીને એવી પ્રતિજ્ઞા કરી કે તેનો પોતાનું જીવન લોક કલ્યાણમાં માર્ગે વિતાવશે. એટલા માટે તે સંન્યાસી બની ગયા અને તે સંસારથી દૂર બનવા માટે હિમાલયના જંગલોમાં જઈ પોતાનું જીવન વિતાવવા લાગ્યા. તેમણે ઘણા વર્ષો સુધી તપસ્યા કરી અને ત્યાર પછી તેઓએ લોકોને શિક્ષા આપવાનું શરૂ કર્યું. ધીરે ધીરે ચારે તરફ સંન્યાસીની વાતો થવા લાગી. દૂર દૂરથી લોકો શિક્ષા મેળવવા અને પોતાની સમસ્યાઓના ઉકેલ માટે આવવા લાગ્યા. તે ખૂબ જ આસાનીથી દરેક લોકોની સમસ્યાનો ઉકેલ આપતા, પરંતુ દુર્ભાગ્યવશ એક રાજાને જ્યારે આ સંન્યાસી વિશે ખબર પડી ત્યારે રાજાએ સંન્યાસીને મળવા માટે નિશ્ચય કર્યો. બીજા દિવસે રાજા સંન્યાસી પાસે પહોંચ્યા, પરંતુ રાજા સંન્યાસીથી એટલા બધા પ્રભાવિત થયા અને એવું વિચારવા લાગ્યા કે આજથી હું દરેક ખોટા કાર્ય બંધ કરી દઈશ. અને રાજાએ સંન્યાસીને વિનંતી કરી કે પોતાના મહેલમાં ચાલો. રાજાની વિનંતી સાંભળી ને તે સંન્યાસી રાજમહેલ જવા માટે તૈયાર થયા. પછી બંને રાજમહેલ જવા માટે રવાના થયા. ત્યાં તેમનો ખૂબ જ આદર સત્કાર થયો. તેમને ભોજન માટે અનેક મિષ્ટાન પીરસવામાં આવ્યા. ત્યાર પછી તેઓએ રાજાનો આભાર માની ફરીથી જંગલમાં પાછા ફરવાની અનુમતિ માગી. ત્યારે રાજાએ તેમને કહ્યું કે તમે ઈચ્છો ત્યાં સુધી તમે આ મહેલમાં રહો. અને ત્યાર પછી રાજાની આજ્ઞા અનુસાર તેમના સેવકોએ મહેલના બગીચામાં એક સુંદર ઝૂંપડી બનાવી. તે સંન્યાસીને રહેવાની વ્યવસ્થા પણ કરી આપી. થોડા દિવસો પછી રાજાને કંઈક કારણવશ બીજા રાજ્યમાં જવું પડ્યું. આ સમયમાં સંન્યાસીની યોગ્ય દેખભાળ અને સુખ સુવિધા કરવામાં આવી નહીં. જ્યારે થોડા દિવસો પછી રાજા પાછા પરત ફર્યા ત્યારે સંન્યાસીએ રાજાને ગુસ્સામાં કહ્યું કે તમારી જેમ દરેક વ્યક્તિને ભગવાન શ્રી કૃષ્ણની આ ત્રણ વાતોને જીવનમાં ઉતારવી જોઈએ.
ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે જવાબદારીને તમે નથી કરી શકતા અથવા નથી નિભાવી શકતા એ તમારે કદી ન લેવી જોઈએ. મનુષ્યને કોઈ પણ વસ્તુ પ્રત્યે મોહિત ન થવું જોઈએ, કારણ કે જો તે કોઈ પણ વસ્તુમાં વધારે મોહિત થશે તો મનુષ્યના મગજમાં તેના પ્રત્યે લાલચ ઉત્પન્ન થાય છે અને કોઈ પણ વસ્તુની લાલચને કારણે તે વસ્તુ પ્રાપ્ત ન થતાં ક્રોધ ઉત્પન્ન થાય છે. એટલા માટે જ મનુષ્યની ઈચ્છા પૂર્ણ ન થાય તો તે ગુસ્સે થાય તે સ્વાભાવિક છે અને તેની કોઈ ઈચ્છા પૂર્ણ થાય તો વધારે લાલચ થાય છે. રાજાને આ ત્રણ વાતોનું વર્ણન કરી ફરીથી એકવાર સંન્યાસી રાજમહેલનો ત્યાગ કરી અને જંગલમાં પાછા રહેવા ચાલ્યા ગયા. કામ, ક્રોધ અને લોભ એ દરેક મનુષ્યને પોતાના જીવનમાં યાદ રાખવા જોઈએ. જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની આ ત્રણ વાતોને જીવનમાં ઉતારે છે તે કદી દુઃખી નહીં થાય. ખરેખર આ ત્રણ વાતોનો મનુષ્યને હંમેશા જીવનમાં યાદ રાખવું જોઈએ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.